નમસ્કાર. આજ રોજ આપણે અત્યારે પહાડના પુલ, અશ્વિન નદીના પુલ ઉપર ઊભા છે, જ્યાં એક રોડના વળાંક ખૂબ ખરાબ સ્થિતિમાં હોય, અવારનવાર એક્સિડન્ટ થતા હોય, જેના ભાગરૂપે અમે અવારનવાર રજૂઆત કરતા સંકલન દ્વારા એક જીએચવી કંપનીને કામ સોંપવામાં આવેલું, પરંતુ 30 તારીખના રોજ એ કંપનીએ કામ પૂર્ણ કરવાનું હોય, જે કામ આજ સુધી પૂર્ણ ન થતાં ગામ લોકો દ્વારા, હું સરપંચ દ્વારા રોડ રોકો આંદોલનનો કાર્યક્રમ રાખેલો, જેમાં આજરોજ જીએચવી કંપનીના જવાબદાર વ્યક્તિ દ્વારા અમારી પાસે વધારાનો 15 દિવસનો સમય માંગતા અમે લોકો સહમત થઈ 15 દિવસનો એ લોકોનો સમય આપેલો છે. આ સમય મર્યાદામાં એ લોકોએ કામ યોગ્ય ગુણવત્તા સરકારી ધારાધોરણ મુજબ પૂર્ણ કરવાનું રહેશે અને એ કામની ગુણવત્તા જાળવવાની રહેશે, જેથી અવારનવાર થતા એક્સિડન્ટ, લોકોને જાનમાલને નુકસાન અને લોકોના જતા જીવને અટકાવી શકાય. અને આ કાર્યક્રમમાં મારી સાથે ઉપસ્થિત તમામ મારી પંચાયતના પરિવાર, મારો તમામ ગ્રામજનો, આજુબાજુના લોકો તેમજ અમારા સાંસદ સભ્યશ્રી, અમારા ધારાસભ્યશ્રી તેમજ અમારા જિલ્લા પ્રમુખશ્રી સર્વનો હું આભાર વ્યક્ત કરું છું. અને જે મીડિયા, આપણા સંવિધાનનો ચોથો સ્તંભ એવા મીડિયાકર્મીનો પણ હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે જે લોકો દ્વારા મારી વાતને સમર્થન આપી આજે આ કામને જોર આપવામાં આવ્યું. જેથી આપ સર્વને પણ અને જીએચવી કંપનીને પણ ફરી એક વાર રજૂઆત કરું છું કે દિન 15માં કામ યોગ્ય ગુણવત્તા સાથે પૂર્ણ કરવામાં આવે. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.